બસ જો, નવરાત્રી પૂરી ને હવે દિવાળીની તૈયારી શરૂ.
એટલે માળિયા સાફ કરવાના એમ ને?
માર્યા મારે જ સાફ કરવાના આવે છે ભાઈ હો. નવરાત્રીમાં એટલી કૂદી છે ને, અને ગોટલા ચડ્યા છે.
એટલે આ માળીએ ચડ્યા છે. હા, પણ તમે તો એટલું ડેન્જર આમ પેલા માળિયા પર ઉભા રહો છો ને, ગઈકાલે તો ખાલી 3 ઇંચ દૂર હતા. LIC policy મસ્ત પાકી જાત, જલસા પડી જાત મને.
જો જો.
એટલે મસ્તી કરે છે યાર કાકી. જૂનામાં જૂનું શું મળ્યું માળિયામાંથી?
મારી ગર્લફ્રેન્ડ નો લવ લેટર મળ્યો, બોલ.
સાવ ગપ્પા મારે છે, કોરું પાનું હતું ખાલી.
એ તો એ વખતે બોલચાલ બંધ હતી અમારી એટલે.
જાઓ ને યાર.
તમારા કોઈ લવ લેટર મળ્યા કાકી?
હું છે ને ભારતીય નારી છું. ભારતીય પત્નીના હૃદયમાં એક જ જણનું સ્થાન હોય, એ છે એનો પતિ.
સંકુચિત હૃદય કહેવાય એને. પુરુષનું હૃદય જો કેટલું મોટું હોય. અમારા હૃદયમાં તો ફ્રેન્ડની ગર્લફ્રેન્ડ, વાઈફની બેનપણીઓ, સામેવાળી, બાજુવાળી, ઉપરવાળી, નીચેવાળી, શાકભાજીવાળી, દૂધવાળી, કામવાળી, ધોબણ, પોતાની સાડી, હગ્ગા ભાઈની સાડી, બેનની નણંદ.
બસ, આમાં તમારા હૃદયમાં હું ક્યાં આવી?
એ જ સમજાવું છું તને. એકલીને ખાલી આમ બહાર કાઢીને આટલા લોકોની જગ્યા થઈ ગઈ. જો તારું શરીર ઓછું કર ને, મારીએ તું ચડજે.